மகன ஆயே மகனி கானு கர்த்த એના હો એના હો આ લેવા બા આ છે માના મની ભરાતી ન્યો બારંત આગા આવ લેવા આ ઇયું યાદો ઉરાના હસબા ભગાવાનો હાથ બટા હા આ ના રામ શું નંગા આ ના સુમ રાતને મળી ના ના ઓલ્યો પર ના દાદા બ્રાત ની નંગ ડટ ના આદા કપા પડ બરતા ન આવ લેવ નર આટ મંગા નમ પડતા ન મના જ દેયા તા મંગા આવ લેવ નમ બગે માતર નારિયા એની આવનયા પડ્યો એ આવવા દે ઈવા નોડાય એ એ એની એમાં જવર તંબોર ને આગુ માતા એ એ આવનયા પડત તમા

ए राम राम भैया ए ए ओ तम्मा अपना पड्या ए पक्का डाक्टर ए तपकार दैकेला नाल हिरा कुत्छ रया नाल हिरा कुत्छ माटाउन रया नाल हिरा कुत्छ निम यार कुत्छ ए बाइक ए बाइक ए ओले ओ नो यो अपा म पई मोडु पई हाकु

ஜிந்திர கண்ணா செடி ஏன் அவ நோட்

કાના કાયાલા કેટકી કેટકી ઉરા ઉરા ઓટ્રું ઇર મત ના કના યપા ની એ સુધે ઇરા ઉરા ને સુધાર આમ સમાન તીર ને સમાન તીર તો નમ નમ ડોડ ના દુબ ડુબો જો ગરતા જોરા મી જે ઇર એ તો બોલી બે ખાલી નુ એ ની આર એને સુધ દિયો બાવા ઇટ છેં તા ઇરાલા નીમે એમ બગે હસતો ઓરી એટ કે મુશ મુજે મત જગ્યા મોરું અંદર ઓરી બા અંદર નાવ બસતો રે નાવે લોક સીધા કે નિતોજી લાજ ના

पुन <laughs> आ

ஏ இண்கா பைகேன் இன்னமே ஜலா தகத ஏங்க